હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ ભાગ બે અને વિષય હિન્દી એકમ એક यातायान ચિત્રપાઠ તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. પ્રશ્ન એક છે, એમાં સાચો વિકલ્પ હોય ત્યાં ખરાની નિશાની કરવાની છે. હવે પ્રશ્ન બે, નીચે દી ગઈ यातायान के સાધન પહચાનિએ ઓર સાધનો કે નામ લીખીએ. અહીં આપણે આ ચિત્ર આપ્યા છે, એ કયું સાધન છે તેનું આપણે નામ લખવાનું છે અહીં. હવે પ્રશ્ન ત્રણ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. તો પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે છે, પછી આ બીજા પ્રશ્નનો જવાબ છે. હવે આગળ આ ત્રીજા પ્રશ્નનો જવાબ છે, પછી આગળ આ ચોથા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે. હવે આ પાંચમા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે. પ્રશ્ન ચાર, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો પહેલા પ્રશ્નનો જવાબ આ પ્રમાણે છે, પછી આ બીજા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે. આગળ ત્રીજા પ્રશ્નનો જવાબ પણ આ પ્રમાણે છે. અહીં પ્રશ્ન પાંચ, यातायान के સાધનો કે બીચ ઢૂંઢીએ, ચિત્ર ઢૂંઢીએ ઓર ચિપકાકર ઉનકે નામ લીખીએ. તો અહીં આપણે વાહનોના નામ છે તે અહીં કટિંગ કરીને લગાવવાના છે અને તેનું નામ લખવાનું છે. અહીં પ્રશ્ન છ, यातायान કે સાધનો કે હિન્દી નામ લીખીએ. તો અહીં ગુજરાતીમાં નામ આપેલા છે, તેના આપણે હિન્દીમાં નામ લખવાના છે. હવે પ્રશ્ન સાત, ટિકિટ કે આધાર પર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. આ ટિકિટ આપેલી છે નમૂના માટે અને એ પરથી આ પ્રશ્નોના જવાબ છે તે આપણે ટિકિટ પરથી જોઈ અને લખવાના છે. હવે પ્રશ્ન આઠ, यातायान કે સાધનો કે નામ લીખીએ.
હવે પ્રશ્ન નવ, માતૃભાષા મેં અનુવાદ કીજીએ. અહીં ગુજરાતીમાં આપણે હિન્દીમાં વાક્યો આપેલા છે, તેનું આપણે ગુજરાતી કરવાનું છે. હવે પ્રશ્ન દસ, નીચે लिखे गए वाक्यों को सही क्रम में लिखकर कहानी लिखिए. તો એમાં વાર્તાના ક્રમ આપેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એ રીતે તે આપણે ક્રમ મુજબ અહીં આ જે જગ્યા આપી છે તેમાં લખવાના છે. હવે પ્રશ્ન અગિયાર, दोनों चित्र देखकर उसके बीच का भेद स्पष्ट करते हुए तीन तीन अंतर बताइए. તો આ બે ચિત્ર આપેલા છે અને એમાં શું જુદું છે એ તમારે આ જગ્યા આપેલી છે ત્યાં લખવાનું છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.